છે ત્યારે આપણે સૌ એકી સાથે એકી અવાજે ભારત માતાનો જય જયકાર કરીશું. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. હરિકૃષ્ણ પરિવારના આ લીલાછમ આંગણે પ્રેમના પુષ્પોની સુવાસ પસરાવવા આવ્યા છે ત્યારે આપણા જ નરેન્દ્રભાઈ અત્યારે તેમણે આપણા વિકાસના નવા મંત્ર સાથે આવકારીએ. I am new India, I am new India. મિત્રો, આવી જુઓ તો આપણને સત્કારવાને કાજ બીજું કાંઈ નથી તો આંખો બિછાવીશું. સ્વાગત અભિવાદન કરવા માટે સર્વપ્રથમ હરિકૃષ્ણ પરિવારના સૌજી કાકા પુષ્પગુચ્છથી સ્વાગત કરી રહ્યા છે. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિ પરંપરાનું પ્રતીક એટલે લાભ પર રક્તચંદનનું તિલક. આવો આપણા દીકરીના લાડકડા મોદી સાહેબને દીકરીઓના જ વરદ હસ્તે કુમકુમના રાજ તિલકથી આવકારીએ. હું આમંત્રિત કરીશ કૃપાલી ઘનશ્યામભાઈ ધોળકિયાને અમારા પરિવારની લક્ષ્મી કૃપાલી મોદી દાદાજીને વંદન કરી આવકારશે. વિકાસના દ્વાર ખુલી ગયા અને હરિદ્વાર પહોંચ્યાનો આનંદ થયો. યાદ આવ્યા હરકી પેઢીને સાંજની ગંગાજીની આરતીના ઝબકારા દીવડાનો ઉજાસ. આવો એ જ વિકાસની દિવ્યતાનો દીવડો પ્રગટાવવા આપણે માન્ય શ્રી નરેન્દ્રભાઈને પુનઃ પ્રાર્થના કરીએ કે એ જ દીવડો પ્રગટાવે અને ગરીબોના જીવનના અંધકારને હંમેશા માટે મિટાવીએ. સૌનો સાથ, સૌનો વિકાસ. માતા હીરાબાની કુખે અવતરેલ હીરો, ગુજરાતના વડનગરના વડલો અને ભારતના ભવ્ય ઇતિહાસના સર્જક શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હવે કટરભાઈ વિનંતી કે અમારા સપનાનું ભારત હીરા જેવું હોય તેથી આપ અમારા દિવ્ય ડાયમંડને ખુલ્લો મૂકો. આપ ખુલ્લો મૂકી રહ્યા છો એનો આનંદ છે. હીરાનું ઉદ્ઘાટન કર્યા બાદ સાહેબશ્રી સાથે હરિકૃષ્ણ પરિવાર સભ્યો સ્મૃતિ ચિત્ર ફોટોશૂટ કરાવશે, જેથી સાહેબની સ્મૃતિ અમારા હૈયામાં વણાયેલી રહેશે. ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે અને એ ચિત્રમાં મોદીજી મિત્ર હોય પૂરતું છે. હવે સાહેબ અમારા દિવાલોની જ નહીં પરંતુ HK પરિવારની દિલની છબી બનશે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
આપણે આંગણે પધારેલ તમામ મંત્રીઓનું પણ હાર્દિક સ્વાગત છે. માન્ય શ્રી પ્રધાનમંત્રી શ્રી આપણા પરિવાર સાથે ફોટોશૂટ કરી રહ્યા છે. આપણે જોરદાર તાલીઓના નારા સાથે એમને વધાવીએ ફરીથી. સાહેબશ્રી સાથે હરિકૃષ્ણ પરિવારના સભ્યો સ્મૃતિ ચિત્ર ફોટોશૂટ કરાવે છે, જેથી સાહેબની સ્મૃતિ અમારા હૈયામાં વણાયેલી રહે. ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે અને એ ચિત્રમાં મોદીજી મિત્ર હોય પૂરતું છે. હવે સાહેબ અમારા દિવાલોની જ નહીં પરંતુ HK પરિવારની છબી બનશે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. મિત્રો, આપણા હરિકૃષ્ણ પરિવાર સાથે ફોટોશૂટ સાહેબશ્રી કરાવી રહ્યા છે ત્યારે જોરદાર તાલીઓથી વધાવી લઈએ. લખેલું વંચાય, દોરેલું જોવાય, ચિતરેલું સજાવાય, પણ લખાણની નીચે જો હસ્તાક્ષર થાય તો એ લખાણ દસ્તાવેજ બની જાય. મોદી સાહેબના હસ્તાક્ષરથી હિન્દુસ્તાનની હસ્તી બની જાય. સાહેબની સિગ્નેચરથી વિશ્વના અનેક દેશોએ ભારતના મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટને ખુલ્લો કર્યો છે. આજે હરિકૃષ્ણ પરિવાર તેમની સાક્ષીના સિગ્નેચર પ્રાપ્ત કરી ધંધાના ધબકારનો શંખનાદ કરશે. ફરીથી આપણે જોરદાર તાલીઓથી વધાવીએ. સાહેબશ્રી આપણા ચિત્રને સિગ્નેચર કરી રહ્યા છે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. મિત્રો, જોરદાર તાલીઓનો નાદ સાથે આપણે સાથે વધાવતા રહીએ. તમામ આપણા આમંત્રિત મહેમાનોને પણ વિનંતી છે કે સ્ટેજ પર પધારે.
ભારત એક એવો દેશ છે જ્યાં ત્રણેય ઋતુઓનો અનુભવ થાય છે, જેમાં પર્યાવરણની મહત્વની ભૂમિકા હોય છે. આપણે જંગલો ઘટાડ્યા અને માનવોના મકાન બનાવી સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કર્યા, પરંતુ હરિકૃષ્ણ પરિવારના માર્ગદર્શક અને કંપનીના વિચારશીલ શ્રી સવજીભાઈ ધોળકિયાએ અત્યાર સુધીમાં 20 લાખ જેટલા વૃક્ષો વાવીને તેનું જતન કર્યું છે. તે આપણા સૌ માટે ગૌરવની બાબત છે. થોડા દિવસ પહેલા ગુજરાતના સંત અને રામાયણના મર્મજ્ઞ પૂજ્ય મોરારી બાપુ પધાર્યા હતા અને તેમના વરદ હસ્તે હરિકૃષ્ણ પરિવારના આંગણે વિશ્વનો વડલો, વિકાસનો વડલો વાવ્યો હતો. પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ વિદ્યાનો વડલો વાવ્યો હતો અને આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે વિકાસનો વડલો વાવ્યો છે. હું વિનંતી કરી સાહેબને વૃક્ષારોપણ કરી આભારી કરે. આપણે જોરદાર તાલીઓથી વધાવતા રહીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આપણે જોરદાર તાલીઓના નાદ સાથે વધાવતા રહીએ આજના આપણા તમામ મહેમાનોને. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈજી, માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ, સંસદ સભ્યશ્રીઓ સી આર પાટીલ સાહેબ, શ્રીમતી દર્શનાબેન જરદોશ, માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ, માન્ય શ્રી મેયર શ્રી, આમંત્રિતશ્રીઓને મંચ પર ઉપસ્થિત થવા માટે વિનંતી. માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હરિકૃષ્ણ પરિવાર અને આપ સૌ સ્નેહ વતી આવકારું છું. આવકારવા હું વિનંતી કરીશ હરિકૃષ્ણ પરિવારના માર્ગદર્શક માન્ય શ્રી સવજીભાઈ ધોળકિયાને વિનંતી કરીશ કે સાહેબશ્રીની સ્મૃતિ ભેટ આપી એને સ્મૃતિ ભેટ આપી સન્માન કરશે માન્ય શ્રી ઘનશ્યામભાઈ અને માન્ય શ્રી સૌજી. આપણે જોરદાર તાલીઓથી વધાવી લઈએ. સ્મૃતિ ચિહ્ન તરીકે રાષ્ટ્રપક્ષી કૃષ્ણના મસ્તક પર જેનું પીછું સુશોભિત થાય છે તે અત્યંત સુંદર મોરની ભેટ કરી આનંદ અનુભવીએ છીએ. આપણે જોરદાર તાલીઓથી સાહેબને વધાવી લઈએ. હરિકૃષ્ણ પરિવાર તેની વિકાસ યાત્રાના 25 વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે 1992માં ખૂબ જ નાના પાયે શરૂ થયેલી ઈરાની ફેક્ટરીમાં ઘણા ગાંઠિયા લોકો જોડાયા અને આજે હરિકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ બની ગયું છે.
જેનું વાર્ષિક ટર્નઓવર $1 બિલિયન, એટલે કે US 1 billion US ડોલરનું થયું છે. આપણા પરિવારના આજે 25,000 જેટલા કર્મયોગી આર્ટિસ્ટો અને એન્જિનિયર્સ દિલથી કામ કરે છે. તેના મુખ્ય મોટિવેટર, હાર્ડ વર્કર અને visionary man, man of the thinking Shri સવજીભાઈને તાલીઓથી ગગડાટથી વધાવી આવકારી અને સ્વાગત પ્રવચન કરવા માટે વિનંતી કરું છું.
ભારત માતા કી! I love you. I am New India. માનનીય નરેન્દ્રભાઈ, ખરેખર આજે આપણા બધાના હૃદયમાં છા ગયા છે. આજે આપણી ફેક્ટરીમાં આપણા આંગણે પધારી એના માટે સ્વાગત કરવા માટે સ્વાભાવિક છે, મારા શબ્દો ટૂંકા પડે, પણ મેં એક નક્કી કરી રાખેલું હતું, એ આજે તમને કહું છું. ખારે તમારા શરણોમાં વંદન કરું, નમસ્કાર કરું, પ્રણામ કરું. હું સ્વાગત કરી ના શકું એટલી હાઈટ છે. નરેન્દ્રભાઈ એટલે કોણ છે? ના અભિષેકા, ના સંસ્કારા, ના અભિષેક નરેન્દ્રતા. આ નરેન્દ્રભાઈનું હું તમને ગુજરાતી કરીશ. આ સાહેબ છે. સાહેબ, અમને સો સલામ અને નમસ્કાર સાથે તમારું સ્વાગત કરું છું. અમારે તમને જ સાંભળવા છે. તમે અહીંયા પગલા કર્યા, તમે અમારું સ્વાગત કર્યું છે, સુરતનું સ્વાગત કર્યું છે, ગુજરાતનું સ્વાગત કર્યું છે, હરિકૃષ્ણ પરિવારનું સ્વાગત કર્યું છે, અમારા ડાયમંડ આર્ટિસ્ટનું સ્વાગત કર્યું છે. અમે તો તમારે શું સ્વાગત કરી શકીએ? અમે નમસ્કાર કરી શકીએ, પ્રણામ કરી શકીએ, સલામ મારી શકીએ. લાખ લાખ અભિનંદન અમારી દુઆ સાથે છે હરિકૃષ્ણ પરિવારની. તમે.
સાંભળવા દેશ વિદેશના કરોડો ચાહકો કલાકો સુધી કાન દઈને બેસી સાંભળે છે તેવા પ્રખર વચનકાર, રાષ્ટ્રના સંજોગ પ્રહરી, 18 કલાક કામ, દેશના દીર્ઘદ્રષ્ટા, ગુજરાતના નર કેસરી, અડગ મનના માનવી, સંકલ્પોની અદ્ભુત શક્તિ ધરાવતા, મા અંબાની ઉપાસના આરાધક એવા યુવા ભારતને આઈ એમ ઇન્ડિયાનો મહા સંકલ્પ આપનાર, ગરીબોના હમદર્દ, વિકાસની દશાઓને ખોલનાર, મારા આપણા સૌના પ્રિય એવા દેશના વડાપ્રધાન માન્ય શ્રી પ્રધાન સેવક માન્ય શ્રી નરેન્દ્રભાઈને અધ્યક્ષ પ્રવચન કરવા માટે હું વિનંતી કરીશ. માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. મારા મિત્ર ભાઈ શ્રી સવજીભાઈ ના સૌ પરિવારજનો, મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ, નીતિનભાઈ, આનંદીબેન, ઉપસ્થિત સર્વે મહાનુભાવો, આ સુરતની ધરતી છે જેણે વર્ષો પહેલા મોરારજીભાઈ દેસાઈ દેશના પ્રધાનમંત્રી તરીકે આપ્યા હતા. જે ધરતીમાંથી દેશના આર્થિક વિકાસનું સપનું શ્રીમાન મોરારજીભાઈ દેસાઈએ જોયું હતું, આજે મોરારજીભાઈનો આત્મા જ્યાં હશે ત્યાં સુરતનો વિકાસ, દેશની આર્થિક નીતિઓ, દેશના આર્થિક વિકાસની દિશા મોરારજીભાઈને સૌથી વધારે સંતોષ આપતી હશે. સરદાર વલ્લભભાઈએ હિન્દુસ્તાનની રાજનીતિની દિશા બદલી નાખી. આઝાદ હિન્દુસ્તાનમાં ભારત કેવો હોય એનું સ્પષ્ટ વિઝન કોઈ એક મહાપુરુષ પાસે હતું, તે મહાપુરુષનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ. લાંબુ જીવ્યા નહીં, પણ એટલા અલ્પકાળમાં એમણે જે દેશના નકશાને અંકિત કરી દીધો, જેના કારણે આજે આપણે સૌ આન બાન શાન સાથે જીવી શકીએ છીએ.
સ્વપુરુષાર્થથી, એન્ટરપ્રિનરશીપ દ્વારા વિકાસની ઊંચાઈઓને કેવી રીતે પાર કરી શકાય છે એ સવજીભાઈના પરિવારે જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે એનાથી જોઈ શકાય છે. ઘણાને એમ લાગતું હશે કે નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી છે માટે અહીં બોલાયા છે. કોઈ આવા ભ્રમમાં રહેતા નહીં. હકીકતે મેં સવજીભાઈને વર્ષો પહેલા એમના ગામ જવા માટેનું નિમંત્રણ સ્વીકાર કર્યું હતું, દુધાળા. અને મેં બંને નક્કી કર્યું હતું કે ગામડે જઈને બાના હાથના રોટલા ખાઈશું. પણ કોઈ કારણસર હું મુખ્યમંત્રી રહ્યો પણ કરી ના શક્યો. મારા મનમાં એક વસવસો હતો, એક રહી જતો હતો કે આ મેં સવજીભાઈને અન્યાય કર્યો છે. અને સવજીભાઈ બી એવા ઉદાર કે મારી જોડે ઝઘડો ન કરે, પ્રેમના કારણે, પણ યાદ કરાવવાનું ભૂલે નહીં. બીજું કઈ નહીં, બા યાદ કરતા હતા આટલું જ કે બાના રોટલા ખાવા આવવાનું છે. એ મિત્રતા. અને મેં સવજીભાઈને મારી આંખો સામે મોટા થતા જોયા છે. તમને થતું હશે આ બધું? ના. હજારો કરોડનું એક્સપોર્ટ? ના. મોટા એટલે મનના મોટા થતા મેં જોયા છે. અને એના જ કારણે હું આખા ધોળકિયા પરિવારનો કોઈ સારો અવસર હોય ને લગભગ મારો પ્રયત્ન હોય કે હું જઈ આવું. આજે ફરી મને અવસર મળ્યો આવવાનો. ખૂબ મોટું કામ કર્યું છે, પણ હવે દેશની સુરત પાસે કઈ અપેક્ષા છે.
હોય કે ના હોય? હોય કે ના હોય? ડાયમંડમાં આપણે ડાયમંડ બની ગયા, પણ હવે આપણે જેમ્સ એન્ડ જ્વેલરીમાં દુનિયામાં નંબર 1 થવું છે. અને માત્ર મેડ ઇન ઇન્ડિયા જ્વેલરી નહીં, ડિઝાઇન ઇન ઇન્ડિયા જ્વેલરી મારે દુનિયાને બતાવવી છે. આપણે ત્યાં સદીઓથી હસ્ત કારીગરી દ્વારા જે જ્વેલરીના કામ થયેલા છે, એમાં સિઝનનું ધ્યાન રાખવામાં આવ્યું છે. વરસાદની સિઝન હોય તો કેવી જ્વેલરી હોય, ધોમ ધકતો તાપ હોય તો કેવી જ્વેલરી હોય, સવારમાં પહેરવા જેવી જ્વેલરી કઈ હોય, સાંજે પહેરવાની કઈ હોય, શિવજીને કઈ પહેરાય ને ગણપતિને કઈ પહેરાવાય, રૂક્ષ્મણીની કઈ હોય ને પાર્વતીજીની કઈ હોય, દરેકમાં ફરક છે. જે દેશના પૂર્વજોએ જ્વેલરીના ડિઝાઇનમાં આટલું અદ્ભુત કામ કર્યું હોય, વિશ્વને ભારતની મૂળભૂત ડિઝાઇન, અર્વાચીન ડિઝાઇન, એનું ઘેલું લગાડી શકાય. અને આજે આવા કુશળ લોકોની વચ્ચે હું ઊભો છું ત્યારે, કારણ કે બધા કુશળ લોકો છે, એમનામાં કૌશલ્ય છે, એ લોકો માત્ર પરસેવો પાડે છે એવું નહીં, એક એક હીરો તૈયાર કરવામાં પોતાનો પ્રેમ રેડતા હોય છે. અને દુનિયા પાસે પ્રેમથી અભિષિક્ત હીરો જ્યારે દુનિયાનો કોઈ વ્યક્તિના શરીર પર ધારણ કરે છે ને, ત્યારે એનામાં પણ પ્રેમ પ્રસ્ફુરિત થતો હોય છે. આ કામ આ સુરતની ધરતીમાં થાય છે, આ કોમ્પ્લેક્સમાં થાય છે. અને તેથી સુરત બીડું ઉઠાવે, સવજીભાઈનું પરિવાર એનું નેતૃત્વ કરે, ભારત સરકાર પાસેથી જે મદદ જોઈતી હોય હુકમ કરે.
પણ ભારતની ડિઝાઇન થયેલી, ભારતમાં બનેલી જ્વેલરી એનું વિશ્વને ઘેલું લાગે. અને અત્યારે માર્કેટમાં કન્ઝ્યુમર ડ્રીવન પ્રોડક્ટ આવે છે. મારે ભારતની જે પ્રોડક્ટની તાકાત છે, કન્ઝ્યુમરને આકર્ષવા માટે મજબૂર કરે એવી પ્રોડક્ટ તરફ લઈ જવું છે. આપણે બીડું ઉઠાવીએ, હીરા બહુ કાપ્યા, બહુ ઘસ્યા, હવે આપણે જ્વેલરીની બાબતમાં નવી ઊંચાઈ પ્રાપ્ત કરીએ અને સવજીભાઈની ટીમ એ દિશામાં કામ કરી રહી છે. પરંતુ સમગ્ર ગુજરાત આનું નેતૃત્વ કરે, દેશ એનું નેતૃત્વ કરે અને સમગ્ર વિશ્વના આ બજારમાં આપણે આપણી તાકાત ઊભી કરીએ એવી મારી આપ સૌને શુભકામનાઓ છે. આજે મને પરિવારના સૌને મળવાનું થયું, બાના આશીર્વાદ લેવાનો અવસર મળ્યો. મને આજે ત્રણ પેઢીને એક સાથે ઘણા સમય પછી મળવાનું થયું, મારા માટે આનંદનો વિષય છે. ઘણા લોકોને થતું હશે કે આ મોદી સાહેબ સવારથી નીકળ્યા છે, થાકતા નથી, આ કુટુંબને મળવું એટલે થાક ઉતરી જાય. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈઓ.
ભારત માતા કી, ભારત માતા કી. હરિકૃષ્ણ દરેક કાર્યમાં કંઈક જુદી છટાથી કરે છે. સાહેબશ્રીને આવ્યાનો આભાર વ્યક્ત શબ્દોથી નહીં કરી શકીએ, એટલે આપણા સૌજી કાકાશ્રીને એક વિનંતી આવ્યો કે આઈ એમ ન્યૂ ઇન્ડિયાનો સંકેત લેનાર નિર્વ્યસની અમારા કર્મચારીઓનો તિરંગા ટોપી ઉતારીને સાહેબને ભાવભીની વિદાય આપશે. આપણે સૌ તિરંગાથી ભાવભીની વિદાય આપશું. માત્ર ગુજરાત જ નહીં, એક એવી ભાષા છે કે જેના વિદાય વખતે જાઓ ત્યારે નહીં પરંતુ આવજો કહે છે. ટોપી ઉતારી હવામાં લહેરાવીને સાહેબને આવજો કરે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ભારત માતા કી.
छोड़ो कल की बातें, कल की बात पुरानी, नए दौर में लिखे।
हम हिंदुस्तानी, हम हिंदुस्तानी। छोड़ो कल की बातें, कल की बात पुरानी, नए दौर में लिखेंगे मिलकर नई कहानी। हम हिंदुस्तानी, हम हिंदुस्तानी, हम हिंदुस्तानी, हम हिंदुस्तानी।
मैं गया जहां भी, बस तेरी याद,
मैं गया जहां बस तेरी याद
जो मेरे साथ थी, मुझको तड़पा रुलाती। सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, माँ तुझे सलाम, माँ तुझे सलाम। वंदे मातरम, वंदे वंदे मातरम, वंदे वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। ये सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगाएंगे सबसे आगे होंगे हिंदुस्तानी, हिंदुस्तानी। मैंने कहा है,
तुम भी कहो,
हमने कहा है जो
तुम भी कहो।
तो सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा सबसे आगे होंगे हिंदुस्तानी, हिंदुस्तानी। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा सबसे आगे होंगे हिंदुस्तानी। एक साथ बोलेंगे भारत माता की।
हमने कहा है, तुम भी कहो,
हमने कहा है जो
तुम भी कहो।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी, हिंदुस्तानी। हमने कहा है,
तुम भी कहो, हमने कहा है जो तुम भी कहो।
माँ तुझे सलाम, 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 माँ तुझे सलाम,
माँ तुझे
सलाम। वंदे मातरम,
वंदे
वंदे मातरम,
वंदे
वंदे मातरम, वंदे मातरम।
વંદે માતરમ, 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 વંદે માતરમ. ભારત માતા કી.